પરાઠા તો આપણે ઘણા પ્રકારના બનાવતા હોઈએ છીએ, પણ આજે જે આપણે પરાઠા બનાવીશું એકદમ નવી જ રીતે. તો મિત્રો, તમે કન્ટિન્યુ બની રહેજો અને જોતા રહેજો. તો આજે જે પરાઠા આપણે બનાવીશું મેથી અને બટાકા અને વટાણાના આપણે મિક્સ પરાઠા આજે બનાવીશું. તો આલુ પરાઠા તો તમે ઘણા ખાધા હશે, પણ આજે જે બનાવીશું આલુ પરોઠા એકદમ નવી રીતે બનાવીશું. તો મિત્રો, જોતા રહેજો અને જો રેસિપી પસંદ આવી જાય તો લાઈક કરી દેજો. તો ચાલો બનાવીએ. સૌપ્રથમ તો આપણે જે 1 કપ મેથી લીધી હતી એને ઝીણી સમારી લીધી છે અને ઘઉંનો લોટ લીધો છે આપણે રોટલીનો, જે ઝીણો લોટ રેગ્યુલર લેતા હોય એ લોટ લીધો છે. એમાં આપણે અજમો ઉમેરી દઈશું અને મેં અહીંયા આપણે 7 કે 8 પરાઠા માટેનો લોટ લીધો છે અને અજમો 1 ચમચી જેટલો લીધો છે. અજમો આપણે ઉમેરીશું તો શું છે કે રોટલી આપણને એકદમ પચી જાય અને અજમો આપણને ગરમાવો પણ શરીરમાં આપે છે. તો ચાલો હવે આપણે એનો લોટ બાંધી લેવાનો છે. તો લોટ હું એકદમ જ આપણે જે પરાઠાનો બાંધતા હોઈએ છીએ એ રીતે જ આપણે એનો લોટ બાંધી લેવાનો છે અને પરાઠાનો એકદમ ઢીલો હોય ને એવો જ, અને આ લોટ એકદમ ઢીલો જ આપણે બાંધવાનો છે અને એટલો મસળવાનો છે કે આપણા હાથમાં ના ચોટે ત્યાં સુધી મસળવાનો, તો જ તમારા પરાઠા એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો હવે આને આપણે ખૂણામાં મૂકી દઈએ, થોડી વાર ઢાંકીને. ત્યાં સુધી હું તમને પરાઠાનું સ્ટફિંગ બતાવી દઉં. તો અહીંયા મેં એક વાટકી વટાણા લીધા છે, લીલા વટાણા, અને આ બાફેલા બટાકા લીધા છે. તો બટાકાને આપણે છોલીએ ત્યાં સુધી બટાકા આપણે વટાણા બાફી લઈશું. તો વટાણા બફાઈ ગયા છે અને લઈ લીધા છે એક વાસણની અંદર, એકદમ ફ્રેશ થઈ જાય છે. તો ચાલો હવે આને આપણે એને પીસી લેવાના છે. એટલે કે શું છે કે અડધા અડધા આપણે એના પીસી લઈએ ને તો શું છે કે વણવામાં આપણે એને સારું એવું સહેલું પડે. તો ચાલો વટાણા પણ આપણે સારી રીતે આપણે પીસી લીધા છે અને હવે આપણે લઈ લઈશું બટાકા. જે બટાકાની આપણે મેં છાલ પણ અંદર એને કાઢી લીધી છે અને આ રીતે આપણે છીણવાનું લઈ લીધું છે. એટલે એનાથી જો તમારે એમ જ મેશ કરવા હોય તો તમે એને મેશ કરી શકો છો પાઉંભાજી મેશરથી, પણ અહીંયા જેટલું આપણે એને છીણી લઈશું ને એટલે શું છે કે આપણે એને વણવામાં એકદમ જ સહેલાઈથી વણાઈ જાય. અને હવે આપણે બટાકા પણ સારી રીતે મેશ કરી લીધા છે અને હવે જે વટાણા બટાકાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને ત્યાં સુધી ચાલો હવે એમાં આપણે મસાલા કરવાના છે. તો મસાલામાં અહીંયા મેં આદુ, લસણ અને મરચાં પીસેલા છે. તો અહીંયા આપણે ત્રણેય પીસી લીધા છે અને અહીંયા મેં 1.5 ચમચી જેવું લઈ લઉં છું. અને હવે આપણે એમાં ઉમેરી દઈશું સ્વાદ અનુસાર મીઠું અને મસાલામાં આપણે બીજું લઈ લઈશું, અહીંયા આખું જીરું લઈ લઈશું 1 ચમચી. અને પછી હું આપણે એમાં ફરી ઉમેરીશું બીજા મસાલામાં આપણે લઈ લઈશું જીરું, ધાણા જીરું પાવડર, એટલે કે ધાણા પાવડર લઈ લઈશું. અને હવે આપણે એમાં ઉમેરી દઈશું લીલા ધાણા. એટલે શું છે અને ખટાશ માટે આપણે લીંબુ જો તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો અને ખાંડ પણ તમારે ઉમેરવી હોય તો ઉમેરી શકો, પણ હું અહીંયા ખાંડ નથી લેવાની, મેં લીંબુનો જ ખાલી થોડા ટીપા ઉમેરેલા છે. અને હવે આપણે ધાણા નાખીને આ રીતે એનો મસાલો આપણે સારી રીતે બનાવી દઈશું. તો સારી રીતે બટાકામાં પણ સારી રીતે ધાણા અને મસાલો સારી રીતે એવો મિક્સ થઈ ગયો છે. તો ચાલો હવે એને આપણે ગુલ્લા કરી લઈશું. તો હું અત્યારે અહીંયા તમને આ રીતે જોઈ શકો છો, આપણો બટાકાનો મસાલો તૈયાર થઈ ગયો છે અને થોડું થોડું પોષણ લેતા જઈશું. અને હું અહીંયા અત્યારે તમને બે પરાઠા કરીને બતાવું છું, તો જોઈ શકો છો. તો અહીંયા આપણે ગુલ્લા કરી લીધા છે, જેટલા આપણે તમારે પરોઠા કરવા હોય એ રીતે. અને હવે અહીંયા ગુલ્લા કરી લીધા છે. હવે આપણે આને બાજુ પર મૂકી આપણે લોટ લઈ લઈશું, ઘઉંનો લોટ જોઈ લઈશું. લોટ પણ સારો આપણો એવો જોઈ લઈશું. તો ખોલીને ચેક કરી લીધો છે, તો લોટ પણ સારો એવો આપણો એકદમ કૂણવાઈ ગયો છે અને સરસ રીતે લોટ પણ સરસ થઈ ગયો છે. અને એકદમ તમને એવું લાગશે કે મેંદાનો લોટ ઉમેરેલો, પણ ના મિત્રો, તમે એકદમ જો આવી રીતના લોટ બાંધશો અને આવી રીતના મૂકી રાખશો ને તો તમારો લોટ એકદમ સરસ ચિકાસ આવી જશે અને જેટલો તમે એને મસળશો ને એટલો એમાં ગ્લુટન આવશે. તો આ રીતે હવે આપણે પરાઠાનો લોટ હવે ચાલો બે વણીને હું તમને બતાવું છું. અને હવે મેં વેલણ પાટલી લઈ લીધું છે અને સાથે હવે આપણે લુવો લીધો છે, ઘઉંનો લોટ, એ કોરો લોટ લીધો છે. અને પછી અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે આપણે એક ગુલ્લો, અને એને આ રીતે આપણે હલકો થોડો વણી લેવાનો છે. અને પછી આપણે જે બટાકાનો જે લુવો લીધો છે એને આ રીતે આપણે બંને સાઈડ આપણે એને પોટલી વાળી દેવાની છે. આ રીતે પોટલી વાળી અને પછી જે બીજો વધારાનો લોટ હોય ને એને આ રીતે દબાવી દેવાનું. ફરી એ જ આપણે આટામાં લેવાનું નથી. અને તમે જો હાથથી આ રીતે બંને બધી બાજુથી તમે એને સ્પ્રેડ કરશો ને એટલે આપણો મસાલો છે ને એટલે સરસ રીતે બધી બાજુ આવી જશે. તો ચાલો હવે આને આપણે એક કે બે વેલણ મારીને એને આપણે જેટલો તમારે પતલો કે જોતો હોય એ સાઈઝનો તમારે એને વણી લેવો. તો આપણે બધી સાઈડથી વણી લીધો છે. હવે આપણે તવી પણ મેં ગરમ કરવા મૂકી દીધી છે ધીમા તાપે. અને હવે આને તમે જોઈ શકો છો એની થિકનેસ અને જે આપણે આલુનો મસાલો અને આપણે ઘઉંના લોટનો, એટલે આ રીતે તમારે એની થિકનેસ થશે. તો ચાલો હવે એને આપણે એક થાળીમાં લઈ લઉં છું અને હું બીજો પણ તમને સેમ વણીને બતાવું છું. તો ચાલો ફરી પાછું આપણે સેમ અગાઉ જે વણેલો છે એવી રીતના જ આપણે એને વણીને હું તમને બતાવી દઉં. તો અહીંયા આપણે જે બટાકાનો મસાલાનો લુવો કરેલો છે એને ફરી પાછું આ રીતે પોટલી બનાવીને, જો તમારે ચોરસ કરવા હોય તો તમે ચોરસ પણ કરી શકો છો અને તમારે આ રીતે વધારાનો લોટ કાઢવો હોય તો પણ તમે એને કાઢી શકો છો. પણ આ રીતે એને આપણે દબાવી દઈશું એટલે આપણે સરસ રીતે આને આ રીતે આપણે હાથેથી એને થેપી દઈશું. ફરી પાછો આપણે કોરો લોટ લઈશું અને તો બંને પરાઠાને, બધા પરાઠા તમારે આ રીતે એને વણી લેવા. અને લોટ જો તમે પરાઠાનો તમે આ રીતે જો બાંધશો તો તમારા પરાઠા એ ફાટશે પણ નહીં અને ચવડ પણ નહીં થાય અને જ્યારે બનાવશો ત્યારે એકદમ સોફ્ટ રહેશે અને ખાવામાં પણ તમારા જો લાંબો સમય સુધી પડ્યા રહેશે તો પણ તમારા એકદમ સુકાશે નહીં અને ફાટી પણ જ્યારે વણતી સમયે તમારા ફાટી જતા હોય છે એ ફાટશે પણ નહીં. તો આ ટીપ્સથી તમે બનાવજો. તો મિત્રો, ચાલો હવે આપણે પરાઠા મેં અહીંયા તૈયાર કરી લીધા છે, તો હું તમને શેકીને પણ બતાવું. તો અહીંયા આપણે મેં તવો કે પેન તમે લોઢી પણ લઈ શકો છો. તો હવે આને ગરમ થઈ ગયો છે અને બીજી સાઈડ મેં પલટી દીધો છે અને હવે આપણે એને ઉપર અહીંયા બ્રશથી એને તેલ લગાવી દઈશું. તો થોડું થોડું જ આપણે બહુ તેલ નહીં લગાવીએ. તો આ રીતે આપણે બ્રશથી તેલ લગાવી દીધું છે અને બીજી સાઈડ તમે જોઈ શકો છો. તો ફરી પાછું આપણે બીજી બાજુ પણ આપણે તેલ લગાવી દેવાનું છે. તમે ઘી કે તેલ, બટર કંઈ પણ લગાવી શકો છો, પણ મેં બટરથી પણ બનાવેલા છે. તમે બટર પણ ઉપર લગાવી શકો છો અને ઘી પણ લગાવી શકો છો અને તેલથી પણ બનાવી શકો છો. તો ચાલો અહીંયા આપણે આજે તેલથી બનાવીને આ રીતે એને જોઈ શકો છો કેટલા સરસ આપણો ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો હવે તૈયાર થઈ ગયો છે આપણો. તો બીજો ફરી પાછો આપણે સેમ શેકીને હું તમને બતાવું છું. તો મિત્રો, તમે આને દહીં સાથે છે, ચટણી સાથે છે, કંઈ પણ તમે જો બનાવ્યું હોય અને ન બનાવ્યું હોય ને તો પણ તમે આમાં જ એને પરાઠાને ખાઈ શકો છો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે ફરી પાછો એને તેલ લગાવી દઈશું અને બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતાં જે રીતે આપણે પરાઠા શેકતા હોય એ રીતે એને શેકી લેવાનું છે. અને ગેસ ફ્લેમ મેં એકદમ સ્લો રાખેલી છે, પણ તો પણ તમે જોઈ શકો છો અને આપણા પરાઠા એકદમ. અને આ રીતે જો તમે પરાઠાનો લોટ બાંધશો ને તો તમારા બધા પરાઠા તમારા ફૂલીને દડા જેવા થશે અને ફૂલશે અને એકદમ જ સરસ સોફ્ટ એવા બનશે. તો તૈયાર થઈ ગયા છે અને અહીંયા હવે આપણે પરાઠાને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો પરાઠા તૈયાર થઈ ગયા છે અને અહીંયા સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લીધા છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું.